નેક્સ્ટ. આમ તો આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે સૂર્યોદય પહેલાં ઉઠી જાય એ માણસનું સ્વાસ્થ્ય સ્વસ્થ રહે છે, પરંતુ આ મોડર્ન લાઇફસ્ટાઇલને કારણે આ વાત આજની પેઢી જાણે ઈચ્છીને પણ નથી કરી શકતી. ત્યારે આવો જોઈએ કે સવારે વહેલા ઉઠીએ તો તેનાથી કેવા પ્રકારના ફાયદાઓ શરીરને થાય છે. સવારે વહેલા ઉઠવાના ફાયદા. સવારના સમયે મગજ વધુ એક્ટિવ હોવાના કારણે ક્રિએટિવ થિંકિંગ કરી શકાય છે, કારણ કે રાતની ઊંઘના કારણે મગજને પૂરતો આરામ મળે છે અને આ આરામ પછી મગજ ફ્રેશ હોય છે. સવારે વહેલા ઉઠવાથી તમને રૂટીન કામો પતાવવા માટે પૂરતો સમય મળે છે અને આખો દિવસ ઉત્સાહમાં જાય છે. જ્યારે મોડા ઉઠવાથી મોડે સુધી સુસ્તી અને ઊંઘ ઉડતી નથી. રોજના કામો પણ સમયસર પતી જાય છે. આ સાથે સવારે ફિઝિકલ એક્ટિવિટી કરવાથી બ્રેઇનને પૂરતો ઓક્સિજન મળે છે અને એની ક્ષમતા પણ સુધરે છે. સવારે વહેલા ઉઠવાથી દિવસ પણ લાંબો લાગે છે અને દરેક કામ વ્યવસ્થિત અને શાંતિથી કરી શકાય છે. વહેલો દિવસ શરૂ થવાથી સાંજ પડે ત્યાં સુધીમાં વધુ કામ પણ પૂરું કરી શકાય છે. મોડા ઉઠનારાઓ સુસ્તીને કારણે કામ મોડું શરૂ કરે છે. એ પછીથી કામનો ભરાવો થતાં સ્ટ્રેસ અનુભવે છે અને ઓવરઓલ ઓછી પ્રોડક્ટિવિટી ધરાવે છે.